કોકનું સાધન મળી જાય તો સારું હો. રિક્ષાનું ખાલી ખોટું ભાડું આલવું, બાઇક બાઇક મળી જાય તો બજાર પહોંચી જવું. આટલે પૂરા બાઇક બાઇક આવી જાય. હા, આવ્યું. બજાર સુધી લેતા જો ને, લઈ જો.
પચાસ રૂપિયા તો આવો પણ ભાડું.
એટલે પચાસ રૂપિયા તો હેલિકોપ્ટર ના લઈને ફરતો હોય યાર.
હા, તો તમે આવો તો હું તો જઉં.
સારું જા, તારા જેવા તો કેટલા આવ્યા છે બાઇક વાળા. મારો ઓછો પચાસ રૂપિયા માગે લ્યો. પચાસ રૂપિયા હેલિકોપ્ટર ના લઈને ફરતા હું. એટલે બજાર સુધી લેતા જો ને યાર.
એટલે એ તું આસ્તે આંખને લે પીલી જાને અઠવાડિયા મોરથી પાડે તેવા મોઢાના ડાગે જતા નહીં.
બેસી તો. અરે તને મારા હંગાત આવવું હોય ને તો હાથ જીવે ને હાથમાં લઈને આવવાનું, જતા રહ્યો ખબર નહીં પડે. બેસો તમારે હાડો આવવું હોય.
માર નહીં આવું, તું જતા જા.
એટલે તો ભાઈ હેલા કા હાથ લાંબો કરે તાન.
એટલે તો આવું નતું તો તું બાઈક છે ઊભું રખાયું.
અરે તમારા અંગાત આવો યાર, મારે તો યમરાજ ના દર્શન થઈ જાય યાર.
એ તો બધાના દર્શન થઈ જતા. હાથ શું કા લાંબો કરે ના આવવું હોય તો.
હા જા, જતો રે, જા. નહીં આપું.
કાળિયા.
મારા ઓછા એક ને એક નોટ મળી રહ્યા. પેલો બાઈક મળી જાય સારું. મારે બે મોણા બનાવીને જતા રહ્યા.
એ કાકા, તો વચ્ચે આવો એ ખબર નહીં પડતી શું?
વચ્ચે ક્યાં ઉભરા બજારથી બેહાડતો હતા ને.
એ બધું તો બરોબર, પણ તમે વચ્ચે હમણાં પાપડ જેવા થઈ ગયો હમણાં ખબર પડે બાઈક વચ્ચે ભાઈ.
એટલે પણ અમે ક્યાં પાપડ ગયા હતા? પાપડ જેવા થઈ બેહાડતો હતા ને બજાર.
હવે તમારું શરીર તો જુઓ, હા હું લકડા હમણાં ભટકાણ આવે તો શું કશું નહીં, નહીં બિહારવા ભાઈ, તમે જોજો યાર, નહીં બિહારવા.
એ તો કશું ના થાય ને બે એટલે બેહાડતો જાઉં હું. એટલે બેહાડતો જાય ને.
ના ના યાર, તમારી જેવા લાખ રૂપિયા ભટકા માર નહીં બિહારવા. તમે કહેતો તારો.
એટલે બેહાડતો જા ને.
ના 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 ના, માર નહીં બિહારવા. ના ભાઈ ના.
મારું બધું વાત તો હાચી હો. હારું, મારો હાથું વાત કરતો જ તો વચ્ચે હવા નહીં આવી તા. ઘરનો કંટાળેલો હતો, પાડીને જતો ને પાપડ જેવો કરીને મિલ દે એમાં. હા હા, પેલો સાયકલ વાળો આવો. ઉભું રાખે લે.
એટલે યાર આગા છો ને
બજાર સુધી બેહાડતો જાય હેડ.
દેજો.
ઠેઠ બજાર સુધી મેલવા આવજે પાહો.
હા, બજાર સુધી મેલો આવું.
એટલે થાકી કે ક્યાંય લઈને આવ્યો તું તો. મારા બેટું દાદાગીરી કરી પણ મેળ તો આવી ગયો. થાક્યું ક્યાંય લઈને આવ્યો ફૂટા, તું તો આવી ગયા.
હેડો ને બેસી જો, મેલી દઉં. એટલે લાગો છો, લાગો ભાઈ, લાગી તો તું હુકી પાપડી ગયો, પણ તારો વજન કેટલો હ?
ઠેઠ બજાર સુધી મેલવા આવજો પાહો. હારું હેડ, બોલાવા કર હેડ ઓમ. એટલે હાથ કે હાથ ઓમ પાડા જેવો છે.
ભાઈ તમારો વજન કેટલો હ?
અરે આ તારા જેવડો હતો ને તાર તો રણુજા, રાજસ્થાન ને બધે જઈને આવ્યો બોલ.
હા,
ચા વધારે પી ગયો વધી જેવી.
લન ચલાવી લે ને ભાઈ, મારાથી નહીં હકાય હવે.
ચમ એટલે ચલાવી લો.
લન
અરે ડબલ રાખી, હું તો ખાલી ખાલી કહેતો હતો.
પણ હવે તો જતો રહ્યો એમ છું હું.
હારું હેડ ને લાય સાયકલ બુડા. ચા ઓછો પીવાનું રાખતું હવે યાર. જો ભાઈ ચા કાચી બી હેડે જો. અલ્યા એ એ એ એ એ એ
અલે યાર સાવર આવડે છે
નાખ્યો. સાયકલ ચીવી તારી? સાયકલ ચીવી હ?
સાયકલ તમે લઈને ચલાવતા હતા.
એટલે પણ તારી સાયકલ એવી હ. મારો ટોંગો પાઈ નાખ્યો. કાંઈ લેવા સાયકલ? હા હા હા, જી નાખ્યા ટોકા.
આ તોડી દીધી કાકા યાર સીટ.
મુએ ક્યાં તોય બુડા, તારી સાયકલ એવી હી.
લડો ચલાવો હવે.
લે હવે ટોકો પાઈ ગયો માથી નહીં ચલાવે, તું ચલવી લે.
હા તાન ચલવી લડો.
જવા દે હેડ, મારો મોડ થાય હ. જલ્દી હેડ ના યાર. અરે જલ્દી જવા દે, હું કરી.
મોડું થતું હોય તો જતા રહો. લ્યો બીજા ઉતરીને બીજા બાઈકમાં આવશે, જતા રહો.
અલા પણ હું તો મજાક કરું, જવા દે ને યાર.
મજાક નહીં, જો તઈ જતા રહો ઉતરીને હેડો.
હું તો મજાક કરું. લા સાયકલ લઈ હું જતા, લા સાયકલ.
સાયકલ મારી હે, સાયકલ ની પથારી ફેવરી નાખી હે.
અલા પણ હું મજાક કરું, બેસી જા.
મફતમાં આવું ના, વધારે પાવર કરો.
હા હવે પાવર નહીં કરો, હેડ બેસી જા હેડ.
ના ના બીજામાં આવજો.
એટલે પાવર નહીં કરો, એ જવા દે ને, હું નહીં કરું બરાબર.
હા હા લેડો બે જો, તમારે જેવું કોણ થાય એ જો
હા હેડ. પણ તો પેલા થોડું જલ્દી જ ચલાય બુડે.
પાછું
હા હેડ, લાવવાની બોલ હેડ.
લો ભાઈ ચલાવી લે.
હા લાય.
લો તો ચલાવી લે. જવા દો.
તો કાકા છે સાયકલ લઈ આલી બુડા. એટલે ભાડે નહીં એટલી સાયકલ ને? હા અચ્છા ભાડે એટલે સાયકલ
સર્વિસ કરવાની બાકી. હાલો ને પૈસા અડધા,
છે. હા મારા જોડે પૈસા નહીં.
હાલો ને થોડા અડધા પૈસા સર્વિસ કરાવી દઉં સાયકલ.
અરે નહીં મારા જોડે પૈસા. આ સાયકલ કેમ આવી ફરે યાર? જા માં તો નહીં આપી જાજે યાર આવું.
ના આવું કોઈ નહીં. હોવે.
સારું જા, નહીં આવું જા હેડ.
આ ભાઈનો ખરેખર દોયડો થઈ ગયો. કોઈ દાડો કોઈના બાઇકમાં કોઈની ગાડીમાં ભાડું આલીને જાતો નહીં, તે હવે ખરેખર દોયડો થઈ ગયો એનો.
મારા ઓછે ટોટિયા દુકાન નાખ્યા બોલ મારા. એટલે આ રસ્તો નિકુબા નીકળ જાય હેરો રસ્તો જાવું પછી. આજ તો શીરો ખાતો નહીં, કેટલા દાડે શીરો ખાઈએ ને ઓમે. જવા દે નિકુબા ખાય નિકુબા નિકુબા ઘરે હોય તો સારું, નકર એ થાય માંથી હેડાતું નહીં. અને તો પાછા સાયકલ વાળા થકર દીધો મને તો. આ બાઈક નિકુબાનું શું ક્ષેત્રમાં શું આટલા છપ્પન છે લાગે. બાઈક તો નિકુબાનું જ છે, નંબર એ જ છે, નિકુબાનું જ છે. આટલામાં ક્ષેત્ર હોય ને એકન જતા હોય આટલામાં જ છે એરા. એટલે હા, ક્ષેત્ર તો સારું જ છે નિકુબાનું. જવા દે, એકન બેઠા છે. બેઠા જેવો આખો નિકુબા તો. નિકુબા, લા નિકુભા, લા નિકુભા, લા નિકુભા,
હલે આતાર આતાર મોય પછી આમ કરવા જતો નહીં.
હે, આવું કરો હો, શું કરો?
આવો, અરે આ તો હગા. આવો આવો. અરે કોઈ મશીન બગડી ગયું હતું, જોવા આવ્યો તો કહું હવે સીઝન આવી એટલે પાણી પાણી પાવું પડે ને પાવું.
ઓ બે હા,
તમે જો ભૂલા પડ્યા છે હોય.
આ બુડો બજાર જતો તો તો નેટ કર.
હા, ચાલો તો બે હોય તો પેલા સીધે બેસીએ.
હા, હાલો સીધરે
ચો જો દાદા.
બજાર જતો તો સાયકલ વાળા થકર દીધો મન તો.
હા, એ એકદમ સાયકલ લઈને આવ્યા, બાઈક બાઈક નતું
મલિક દામ કોઈ સાધન
મળ્યું ને. નહીં યાર, લુખવાળા એક નંબર ની કે ખાવા જાય આગળ પ્રેશર કશું ખવડાવ નહીં રે ખાતું.
શું કીધું કહું?
કોઈ નહીં, શું કીધું મેં? હવે બેસીએ. કેવું ચાલો કોમ બીજું ખેતી બેતી
પેટી પેટી સારી ચાલો.
ઘર બર બનાવી જ નહીં આપડે.
આવો ઘર બનાવી દીધો. એક તો ઊંટ લાડી લાવ્યો,
ઊંટ લાગી ના ભાઈ બુડો તાણા.
ઊંટ લાડી લઈને ગયા શાકભાજી વેચવા ગયા.
હા, કોણ થયું?
છોકરા કોઈ શાકભાજી વેચવા જાય ને એટલે ઊંટ લાડી લાવ્યો.
બરોબર, એવું ચાલે જાય આ બધું આપણું હો.
તમારે શું ચાલુ કહો? ચા બા બનાવો.
ચા તો હોય ચોય હોય બધો
હોય કે તમારે બોન નહીં આવી કે ચા બનાવો ને.
બોર કોઈ નહીં પડે, ખોડ ને ચા બધું પટી ગયું હોય તો અમે.
એટલે ફૂડો શું યાર બનાવો ને,
અરે કોઈ હવે નહીં, પણ હું બનાવું કહો?
કોક ખાવાનું બનાવો, શીરો બીરો બનાવો ને.
ખાવાનું તો અમારા અપ્પા, અમારા અપ્પા મને
કેટલા દરે ખાધો નહીં તારા અપાણે તું લુખવાડી
હું બોલે
કોઈ નહીં
ખાવાનું તો અમારા અપ્પા હા ને બધાને અપ્પા હા, એટલે આ તો કોઈ બનાવવાનું નહીં થતું.
એવું હે?
હોવે.
એટલે આ તારી તો માર કરતી લુખવાડ શીરો નહીં ખાવા મળે મને લાગે હોય હેડી ના બાતલ જાય.
શું બોલે
કોઈ નહીં, કોક કરાવડો સેટિંગ, શીરો બીરો બનાવો.
અનુ? હા, આ તો હજુ ઉપવાસ હોય ને કોઈ મેન નહીં આવે અમારે. હા, ચૂલો નહીં હળગાવવાનો હોય,
અરે તમારી યાર ઉપર મારા શું એમાં કેમ ચૂલો નહીં હરગાવાનો?
પણ અમારે ચૂલો નહીં હળગાવવાનો હોય. ના, અમે નહીં હળગાવતા એવું હોય અમારે.
હું આ એટલે ચૂલો નહીં હરગાવાનો
રવિવારના દાડે અમે અમે નહીં હળગાવતા એટલે.
એવું હે?
હોવે.
તો બાઈક બાઈક પડ્યું થોડો બધા મેળો આવતા હતો.
ના બાઈક તો નહીં, બહાર પડી પણ પેટ્રોલ નહીં એમાં.
લા તારા જોડે હ શું તાણી હું એમ કહું?
હું બોલે
કોઈ નહીં. ઓનો પોઈન્ટ મારે તો ખબર નહીં પડતી હોય એમ કહું હું.
હું કહો
કોઈ નહીં.
તે હવે હું કરશું કહો?
તમે પૂરો ચા પાતા નહીં, શીરો પાતા નહીં, આવું છે હોય હક આવ્યો હોય.
અરે શીરો શીરો પીવાનો ના હોય બધો જતું રહ્યું છે તમારું મગજ એ.
અલ્યા તમારે લીધે મારું મગજ જતું રહી યાર.
એટલે અમારે લીધે શાનું? અમારો તો આજ ઉપવાસ છે બધો એટલે અંદર પણ અમારો ઉપવાસ હોય ને જો બોરે કોઈ હા નહીં જાય નહીં ખોડે નહીં, હવે શું કરવાનું કહો?
આ હગા આયા તો ચા તો મેલો જ પડે ને તાર. તે લઈ આવો ગોમ છે આખું તો
ગોમ તો બધો કયો જાય હતા, પેટ્રોલ નહીં બાઇકમાં. એમ કરો તમે પૈસા લો પેટ્રોલ, હું પેટ્રોલ પુરાતા હું લેતા હું લાવો.
મારા જોડે છે પૈસા હો વાત કરો.
તમે બુડો એક નંબરની લુખવાડો ને શું આયા હો? મને ખબર તમે ક્યારના ખાવા જ આયા હો.
મને ખબર નહીં પડતી હું ખાવા મારા જોડે પેટ્રોલના માગે, પેટ્રોલના પૈસા હોય તો મુદના બાઈક લઈને જો.
તો શું કરશો કહો હવે? લો ચેકો પડી ખાવી હે?
લાવો શાકો, ભૂખ લાગી, શાકો તો ખાઈએ તા.
લો
દવા બવા નાખેલી જ નહીં ને ભાઈ,
હું હતો દવા નાખેલી હોય તે.
મળી જાવ નકા મેં તો હોય.
એટલે હું આ ઉખલી જતા તમારે બધો એક રૂપિયો કાઢવો નહીં છે.
હજુ શીરા ખાવાના ચેટલાય
મફતનું ગોતા ફરો જો જો હોય કણ.
મફત તો જોવાય જ નતા. ખાટી બહાર હે ને
શું ખાટી છે? આગળ જાય ખાટી હોય બધું હું પથારી પીવાનું.
ખાટી હઈ યાર.
એટલે ના હોય ખાટી.
તો આજે શીરો હોય ને તો મજા આવે.
ખા તાજો શીરો ખાવા આવ્યો એટલે ખા.
વાપર્યો તો શાકો થોડી વેણી આલો નહીં યાર ચેક કરવા.
હા ના એ શેકો જ નહીં પણ આટલી જ હતી જો. આ એક ને બે સોળ જ.
શું બે સોળ અંદર હશે?
હા એ નહીં નહીં કોઈ નહીં અંદર તો.
બે સોળ જ લાયા હતા
એ તો ખાલી એમને મૂક્યા હતા એમને પેલી વખત આવી ને એટલે.
એવું?
ઓહો
આમ એકલા જો આવો તો કોઈક શાક ભાજી આવે તો એકલા જો પા એકલા એકલા ના ખાતા પેટમાં દુખાય.
હા નહીં વાતો શાકભાજી કોઈ આવે અમે વાવતા જ નહીં પણ હવે આ તમારા જેવાની લુખવાડો એ કંટાળ્યા હતા હવે.
અમે ચે લુખવાર હે બુડો.
એટલે તમારે જેવાની વાત કરું, તમારી વાત નહીં કરતો.
ઓ બા અમે ચે લુખવાર હે.
તમારી વાત નહીં કરતો, તમારી જેવાની વાત કરું.
હું તો જેટલાય દાન કરી નાખ્યો તાણ.
હા ના હોય.
નરેન્દ્ર મોદી લાખ રૂપિયા આલ્યા હતા હમણાં જ.
શું નરેન્દ્ર મોદી બોલો તમારા પગે ના ઊંઘ
લાખ રૂપિયા આલ્યા હતા, અમે ફોન કર્યો તો મેં કે લાખ રૂપિયા જુઓ હ, તે લાખ રૂપિયા આલ્યા હતા.
એવું ના હોય
મેં કહું જલ્દી પહાડ દેજે, મારે કોમ પડો.
એવું?
હમ શીરો ખાવા માટે કોક તો કરવું જ પડશે. હા આઈડિયા આવ્યો. હે હું ચમેલી આવી. અલા શીરો ખાવો મારો. શીરો ખવડાય કે નહીં ખવડાય કે?
તારી આ શીરો બધું કરાઈ રહ્યો હો. ખા લે થોડું ખા.
ખવડાય કે નહીં ખવડાય કે?
હા ખવડાવ ખવડાવ માં.
હા બનાવે જલ્દી હોય, ભૂખ્યું થયું હું.
એટલે પણ શીરાના પૈસા નહીં, તમે કોઈ પૈસા આલો તો લેતા હું.
અલા હું પૈસા નહીં પૈસા નહીં આખી જિંદગી પૈસા હું કમાણો તાન તું.
તમે કમાણા ચાલતો ને
અરે હું કમાણો નહીં એટલે તાન તારા જ આવ્યું તું નહીં દેખાતું તને?
એવું હો?
ઓવે તો તાણ
મને વેઠી મન તરી પડશે ઉભો રે તાણ તું એ જ બતાવ તને.
બનાય શીરો જલ્દી આમ.
હા બનાવો બરોબર કહેતા હું.
એટલે એ મેળ પડી ગયો શીરાનો, મેળ પડી ગયો કર્યો. હે શીરો લાય લે.
ઉભો રે શીરો ખાવો તાર.
હું તો કંજૂસ થયો, પણ હવે તમે કંજૂસ થતા ને કે તમે મારા જેવા ધોકા ખાવા પડશે.
ઓળશો આવ્યો તો ચાંદના ખાવા ખવડાવે ગયા હવે ખો.